હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે આ લેક્ચરમાં ધોરણ દસ વિષય ગણિત, જેમાં CHAPTER નંબર ટુ બહુપદીઓની વાત કરવાના છીએ. એટલે કે આજે એનો લેક્ચર નંબર ત્રણ છે, જેમાં આપણે ઉદાહરણ બે, ત્રણ અને ચારની વાત કરીશું. પછી આગળના લેક્ચરમાં આપણે ઉદાહરણ પાંચની વાત કરીશું અને પછી એના આગળના લેક્ચરમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બેની શરૂઆત કરીશું. તો ચલો આપણે ઉદાહરણ બેની રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ. તો ઉદાહરણ બે એની રકમમાં આપણને શું કીધું છે કે દ્વિઘાત બહુપદી એક્સનો વર્ગ પ્લસ સાત એક્સ પ્લસ દસના શૂન્યો શોધો તથા તેના શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધ શોધો. એટલે કે આપણે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપણે શોધવાનો છે. તો ચલો આપણે પહેલાં તો અહીંયા આપણને કઈ દ્વિઘાત બહુપદી આપેલી છે તો આપણે લખી દઈએ અહીંયા કે એક્સનો વર્ગ પ્લસ સાત એક્સ પ્લસ દસ, આ આપણને દ્વિઘાત બહુપદી આપેલી છે. આના આપણે શૂન્ય શોધવાના છે, એટલે કે આપણને એક્સની કિંમત આપણે શોધવાની છે. અહીંયા આપણે દ્વિઘાત બહુપદીની બરાબરની પેલી સાઈડ જીરો મૂકીશું તો અહીંયા આપણને સિમ્પલી એક્સની કિંમત મળી જશે. તો હવે આપણે કેવી રીતે શોધીશું એક્સની કિંમત અહીંયા? તો અહીંયા આપણે જે વચ્ચેલો પદ છે પ્લસ સાત એક્સ, એના એવા આપણે અવયવ પાડવાના છે કે એનો સરવાળો છે એ વચ્ચેલા પદ જેટલો, એટલે કે શું છે અહીંયા વચ્ચેલું પદ શું છે? પ્લસ સાત એક્સ છે, તો પ્લસ સાત આવવો જોઈએ. તો અહીંયા આપણે લખીએ પ્લસ સાત વચ્ચેલો પદ, અને એનો ગુણાકાર કેટલો થવો જોઈએ? અહીંયા પહેલા પદ અને ત્રીજા પદનો ગુણાકાર. જો પહેલા પદમાં કંઈ નથી તો અહીંયા આપણે એક મૂકી શકીએ, એટલે કે એક ગુણ્યા ત્રીજું ત્રીજું પદ શું છે અહીંયા દસ છે, એક ગુણ્યા દસ થશે અને બંને પ્લસ છે તો પ્લસ જ રહેશે, એટલે કે એનો ગુણાકાર છે એ પ્લસ દસ થવો જોઈએ. અહીંયા આપણે લખી દઈએ પ્લસ દસ. હવે અહીંયા આપણે એવા બે અવયવ શોધવાના છે કે એનો સરવાળો પ્લસ સાત થાય અને એનો ગુણાકાર પ્લસ દસ થાય. તો અહીંયા જો આપણે શું અવયવ શોધી શકીએ તો કે કયા બે પદનો સરવાળો સાત થાય? જો એક ગુણ્યા છ પણ સાત થાય, પછી બે ગુણ્યા પાંચ પણ સાત થાય, પછી ત્રણ ગુણ્યા ચાર પણ સાત થાય, પછી એનું રિપીટ થશે કે ચાર ગુણ્યા ત્રણ તો એ જ થઈ ગયો, આપણે ઉલટો સળ સળવું કરીએ એ જ. તો આમાં જો હવે કોનો ગુણાકાર પ્લસ દસ થશે? જો એક ગુણ્યા છ કરીએ આપણે તો છ થશે, આપણે બે ગુણ્યા પાંચ કરીએ તો એ દસ થશે અને ત્રણ ગુણ્યા ચાર કરીએ તો એ બાર થશે. તો આપણે કોનો ગુણાકાર આપણને દસ મળ્યો? તો અહીંયા બે ગુણ્યા પાંચ આપણને દસ મળ્યો. તો અહીંયા આપણે બે અને અહીંયા પાંચ, તો આપણે જો બંને પ્લસ લઈશું તો જ એનો સરવાળો પ્લસ સાત થશે. તો અહીંયા પણ આપણે પ્લસ લેવું પડશે અને અહીંયા પણ પ્લસ લેવું પડશે, અને બંને પ્લસ હશે તો જ એનો ગુણાકાર પ્લસ દસ થશે, અથવા બંને માઇનસ હોવા જોઈએ, પણ બંને માઇનસ લઈશું લઈશું તો એનો સરવાળો માઇનસ સાત થશે, પ્લસ સાત થશે નહીં. તો બંને આપણે અહીંયા પ્લસ લઈશું. તો ચલો આપણે લખી દઈએ હવે એના અવયવ કે અહીંયા આપણે સિમ્પલી અવયવ પાડ્યા છે. હજુ પહેલો દાખલો છે એટલે તમને થોડું કન્ફ્યુઝન રહેશે, આગળ ઘણા બધા દાખલા આવશે એટલે તમને આવડી જશે, પણ તમારે આ રીતે જ કરવાનું છે. તો ચલો આપણે કરીએ હવે અહીંયા કે એક્સનો વર્ગ પ્લસ અહીંયા ટુ એક્સ પ્લસ પાંચ એક્સ પ્લસ દસ બરાબર જીરો. તો અહીંયા હવે જે આ પહેલું પદ છે, એટલે કે પહેલાં બે પદમાંથી આપણે એકને આપણે કોમન કાઢવાનું છે અને પછી આ પદમાંથી આપણે કંઈક કોમન કાઢવાનું છે. તો અહીંયા જો શું કોમન નીકળશે? અહીંયા એક્સનો વર્ગ છે ને અહીંયા ટુ એક્સ છે, તો અહીંયા એક્સ કોમન નીકળશે. તો ચલો આપણે એક્સને કોમન નીકાળીએ. તો એક્સને આપણે કોમન નીકાળીશું તો કૌંસમાં શું વધશે? એક્સનો વર્ગ હતા, એક એક એક્સ નીકળી ગયા તો એક છે એક એક્સ વધશે. અહીંયા ટુ એક્સમાંથી એક્સ નીકળી ગયા તો અહીંયા બે વધશે. પછી અહીંયા પ્લસ, પછી અહીંયા જો આપણે પ્લસ નહીં કરીએ, પહેલાં આપણે અહીંયા એવું પદ લાવવાનું છે કે કૌંસની અંદર શું આવે, જે અહીંયા પદ આવ્યું એવું આપણે સેમ પદ કૌંસમાં લાવવાનું છે. એટલે કે એક્સ પ્લસ ટુ લાવવાના છે. તો કૌંસની અંદર આપણે શું નીકાળીએ? તો કૌંસની અંદર એક્સ પ્લસ ટુ આવે. તો અહીંયા જો અહીંયા આપણે પાંચ એક્સ છે તો શું નીકળીએ? તો એક્સ વધે, તો આપણે પ્લસ પાંચ નીકળીએ તો જ અહીંયા એક્સ વધે. તો અહીંયા આપણે પ્લસ પાંચ નીકાળીશું. અને અહીંયા જો દસમાંથી શું કોમન નીકાળીએ તો બે વધે, એટલે કે પાંચ કોમન નીકળે તો બે વધે, કેમ કે અહીંયા ગુણાકારના સ્વરૂપે છે. પાંચ ગુણ્યા બે તો ઉપર દસ આવે, એટલે કે ઉપરલું પદ જ આપણું અહીંયા જો પાંચ ગુણ્યા બે દસ થઈ જશે. સમજણ પડી ગઈ? તમારે કોન્સેપ્ટને સમજતા જવાનું છે. અને બરાબરની પેલી સાઈડ જીરો. તો અહીંયા આપણને કયા બે પદ મળ્યા? એક તો મળ્યું આપણને એક્સ પ્લસ પાંચ અને બીજું પદ મળ્યું આપણને એક્સ પ્લસ બે. જો અહીંયા આને આપણે કૌંસમાં લઈ દીધું એક્સ પ્લસ પાંચ અને આપણે બીજું પદ હતું એક્સ પ્લસ બે અને બરાબરની પેલી સાઈડ જીરો. હવે આપણે બંને પદને જીરો આપી દઈશું, એટલે કે એક્સ પ્લસ પાંચ બરાબર જીરો અને એક્સ પ્લસ બે બરાબર જીરો. તો અહીંયા પાંચ બરાબરની પેલી સાઈડ જશે તો માઇનસ થઈ જશે. તો એક્સની કિંમત આપણને મળી અહીંયા માઇનસ પાંચ અને અહીંયા બે પેલી સાઈડ જશે તો માઇનસ બે થઈ જશે. એટલે કે આપણને જે આપેલ સમીકરણ હતું એના બે શૂન્ય મળ્યા. એક શૂન્ય મળ્યું આપણને માઇનસ પાંચ અને બીજું શૂન્ય મળ્યું આપણને અહીંયા માઇનસ બે. તો આપણે અહીંયા લખી દઈએ કે આપેલ સમીકરણના બે આપણને શૂન્ય મળ્યા છે, માઇનસ પાંચ અને માઇનસ બે. તો ચલો આપણે લખી દઈએ નીચે કે માઇનસ પાંચ અને માઇનસ બે એ આપેલ સમીકરણના શૂન્યો છે, સમીકરણના શૂન્યો છે. તો આપણે સિમ્પલી અહીંયા શૂન્યો મળી ગયા, પણ હજુ આપણો દાખલો પૂરો નથી થયો. આગળ આપણે શું કીધું છે? પહેલાં આપણને શૂન્ય શોધવાના હતા અને પછી તેના શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. એટલે અહીંયા કઈ બહુપદી છે? તો અહીંયા જો દ્વિઘાત બહુપદી છે, સૌથી મોટામાં મોટી ઘાત અહીંયા બે છે. તો આપણે દ્વિઘાત બહુપદીના સૂત્રો લગાવીશું. બધા દાખલામાં દ્વિઘાત બહુપદીના સૂત્રો આવશે, ખાલી એક આપણું જે ઉદાહરણ પાંચ છે એમાં ત્રિઘાત બહુપદીના સૂત્રો આવશે. તો આપણે એને આપણે અલગ એક આખું લેક્ચર બનાવ્યું છે, જેને જોવો જોઈ શકે છે અને જેને ના જોવે એ છોડી શકે છે, કેમ કે ઉદાહરણ પાંચ તમારે કોઈને કરવાની જરૂર નથી, તમારે પરીક્ષામાં પૂછાશે નહીં. જો પેપર બહુ હાર્ડ આવશે તો તમારે એવા ત્રિઘાત બહુપદીના દાખલા પૂછાશે. આગળ આપણે વધીએ તો હવે આપણે અહીંયા શૂન્યનો સરવાળો શોધીએ. ચલો આપણે શોધીએ અહીંયા કે શૂન્યોનો સરવાળો.
શૂન્યોનો સરવાળો. તો શૂન્યનો સરવાળો આપણે કેવી શોધીશું? તો આપણું સૂત્ર હતું અલ્ફા પ્લસ બીટા બરાબર આપણે બંને શૂન્યનો સરવાળો કરીશું. તો આપણને કયા શૂન્ય મળ્યા છે? પહેલાં તો સિમ્પલી માઇનસ પાંચ અને માઇનસ બે, તો એને આપણે સરવાળો કરીએ અને પછી આપણે શું કરીશું, જે સૂત્ર છે એના દ્વારા પણ આપણે શોધીશું. બંને સરખું મળે તો આપણા શૂન્યો સાચા છે જે શોધ્યા. તો આપણને કયા શૂન્ય મળ્યા હતા? માઇનસ પાંચ પ્લસ માઇનસ બે. તો અહીંયા હવે આપણે સરવાળો કરીશું તો અહીંયા આપણને શું મળશે? જો અહીંયા માઇનસ પાંચ અને આ ગુણાકારમાં છે તો પ્લસ માઇનસ શું થશે? માઇનસ થઈ જશે. તો માઇનસ બે હશે, તો માઇનસ પાંચ અને માઇનસ બે, તો એનો સરવાળો આમ માઇનસની નિશાની આવશે પણ માઇનસ માઇનસ પ્લસ થશે, એટલે કે શૂન્યનો સરવાળો આપણને માઇનસ સાત મળ્યો. સમજણ પડી ગઈ? હવે આપણે સૂત્ર દ્વારા શોધીએ કે શૂન્યનો સરવાળો દ્વિઘાત બહુપદીમાં શૂન્યોનો સરવાળો, તો એમાં આપણે અલ્ફા પ્લસ બીટા બરાબર આપણું સૂત્ર શું હતું? માઇનસ બી ભાગ્યા એ. તો અહીંયા બી અને એ શું છે? તો આપણે જે આ દ્વિઘાત બહુપદી છે એમાં આપણે એ, બી અને સીની કિંમત શોધી લઈએ. પહેલાં તો અહીંયા આપણે દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ લખીએ તો શું આવશે અહીંયા? એ એક્સનો વર્ગ plus B X plus C. તો અહીંયા જો આ આપણું દ્વિઘાત બહુપદી છે, તો એમાં જો અહીંયા એક્સ વર્ગવાળા પદ સાથે શું છે? અહીંયા કંઈ નથી તો એક લખી શકીએ. તો અહીંયા એની કિંમત મળશે એક. પછી એક્સ સાથે કયું પદ છે? તો બીની કિંમત શું છે? અહીંયા પ્લસ સાત છે, તો અહીંયા આપણને મળશે સાત. પ્લસ લખવાની તમારે કોઈ જરૂર નથી, માઇનસ હોય તો તમારે લખવાની જરૂર છે. પછી સીની કિંમત શું છે? અચળ પદ અહીંયા પ્લસ દસ છે, તો સીની કિંમત અહીંયા આપણને મળી દસ. તો હવે આપણે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો શું છે? માઇનસ બી ભાગ્યા એ. તો બીની કિંમત શું છે? સાત છે, એટલે કે માઇનસ સાત ભાગ્યા એક. તો ચલો કરી લઈએ અહીંયા કે અહીંયા ચલો આ રહ્યું આપણું પદ, કે અહીંયા પહેલાં તો માઇનસ છે એટલે માઇનસ, પછી બીની કિંમત સાત અને ભાગાકારમાં એક. તો નીચે એકની કોઈ જરૂર નથી, એક કંઈ વેલ્યુ નથી, તો આપણે માઇનસ સાત જ રાખીશું. તો સિમ્પલી અહીંયા જો આપણે શૂન્યનો સરવાળો કરીએ તો પણ આપણને માઇનસ સાત કિંમત મળી અને સૂત્ર દ્વારા પણ આપણને માઇનસ સાત કિંમત મળી, એટલે કે આપણે જે શૂન્ય શોધ્યા એ આપણે બંને સાચા છે. હવે આપણે શોધીએ કે શૂન્યનો ગુણાકાર. તો ચલો આપણે શોધી લઈએ અહીંયા શૂન્યનો ગુણાકાર શોધીશું. ચલો આપણે શોધીએ. પહેલાં સિમ્પલી આપણે ગુણાકાર કરીશું અને પછી આપણે સૂત્ર દ્વારા પણ શોધીશું. તો ચલો હવે આપણે શોધીએ કે શૂન્યોનો ગુણાકાર એટલે કે અલ્ફા ગુણ્યા બીટા. તો આપણને આપણા શૂન્ય શું મળ્યા હતા અહીંયા? જો માઇનસ પાંચ અને માઇનસ બે, તો આપણે ગુણાકાર કરીએ અહીંયા તો કે માઇનસ પાંચ ગુણ્યા માઇનસ બે. તો અહીંયાનો ગુણાકાર શું મળશે? જો ગુણાકારમાં શું થાય? માઇનસ માઇનસ પ્લસ થાય અને સરવાળામાં માઇનસ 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 થાય, પણ સરવાળો એટલે કે એનો સરવાળો થાય, સમજ પડી ગઈ? તો અહીંયા માઇનસ પાંચ ગુણ્યા માઇનસ બે, તો અહીંયા આપણને મળશે પ્લસ દસ. સમજણ પડી ગઈ? આ છે આપણો ગુણાકાર. તમારે હવે જે બેઝિક માહિતી છે ગુણાકાર, સરવાળા, બાદબાકી, એ તો તમને આવડવું જોઈએ. હવે તમે ધોરણ દસમાં આવી ગયા છો. તો આપણે સૂત્ર દ્વારા શૂન્યનો ગુણાકાર કરીએ કે શૂન્યોનો ગુણાકાર, શૂન્યોનો ગુણાકાર એટલે કે અલ્ફા ગુણ્યા બીટા. દ્વિઘાત બહુપદી માટેનું સૂત્ર શું છે કે સી ભાગ્યા એ. તો અહીંયા આપણે સી અને એની કિંમત મૂકીશું. તો અહીંયા જો સીની કિંમત શું છે? અહીંયા દસ છે અને એની કિંમત એક છે, એટલે કે દસ ભાગ્યા એક. તો અહીંયા આપણે મૂકી દઈએ કિંમત, તો કે દસ ભાગ્યા એક, તો નીચે એકની કંઈ વેલ્યુ નથી, તો અહીંયા આપણને દસ, એટલે કે તમે પ્લસ દસ લખો અથવા ના લખો ચાલશે. આપણે સિમ્પલી દસ કિંમત મળી ગઈ, એટલે કે આપણે ડાયરેક્ટ ગુણાકાર કર્યો તો પણ આપણને પ્લસ દસ કિંમત મળી અને સૂત્ર દ્વારા આપણે લખ્યું તો પણ પ્લસ દસ કિંમત મળી. તો આપણો જવાબ સાચો છે, જે આપણે શૂન્ય શોધ્યા એ. તો અહીંયા બસ આપણો દાખલો પૂર્ણ થઈ ગયો. આગળનો દાખલો હવે આપણે ગણીએ ઉદાહરણ નંબર ત્રણ. એમાં આપણને શું આપેલું છે કે બહુપદી આપેલી છે એક, એક્સનો વર્ગ માઇનસ ત્રણના શૂન્ય શોધો અને તેના શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. સેમ ટુ સેમ ઉદાહરણ બે જેવો દાખલો છે, એટલે તમે જાતે પ્રયત્ન કરો, વિડીયોને પોઝ કરો અને પછી મારા સાથે ચેક કરો કે તમને પૂરો દાખલો આવડ્યો છે અથવા તમારી ક્યાં ભૂલ પડી છે અથવા તમે ક્યાં અટકો છો, તમને ક્યાંથી તમને નથી આવડતું, તો એ તમારે જોવાનું છે. તો ચલો આપણે અહીંયા શરૂઆત કરીએ. તો પહેલાં તો આપણે અહીંયા શું કરીશું કે આપણને શું આપેલું છે, આપણે જે દ્વિઘાત બહુપદી આપેલું એને આપણે લખીશું. તો અહીંયા આપણને આપેલું છે એક્સનો વર્ગ માઇનસ ત્રણ અને આપણે શૂન્ય શોધવાના છે, તો બરાબરની પેલી સાઈડ આપણે શૂન્ય મૂકીશું. તો આનું હવે આપણે સાદુરૂપ એટલે કે આપણે એક્સની કિંમત શોધવાની છે. અહીંયા જો આપણને શું આપેલું છે, અહીંયા આપણને બી વાળું પદ આપેલું નથી, તો આપણે શું કરીશું, અહીંયા જો આપણું કેવું પદ છે ખબર છે, અહીંયા એનો વર્ગ માઇનસ બીના વર્ગ જેવું પદ છે. તમે અહીંયા કહેશો કે એક્સનો તો વર્ગ છે પણ ત્રણનો વર્ગ નથી, તો હવે હું તમને કરીને બતાવું છું કે કેવી રીતે એનો વર્ગ માઇનસ બીના વર્ગ જેવું પદ છે. તો અહીંયા જો એક્સનો વર્ગ થશે તો કે હા, પછી માઇનસ વર્ગમૂળ ત્રણનો વર્ગ થાય એટલે કે વર્ગમૂળ ત્રણનો વર્ગ ત્રણ થાય તો કે હા, બરાબર જીરો. હવે થઈ ગયું આપણું પદ કે એનો વર્ગ માઇનસ બીના વર્ગ જેવું પદ થઈ ગયું. હવે જો આનો આપણે સાદુરૂપ મેળવવું હોય તો શું મેળવતા હતા અહીંયા કે બરાબર એ માઇનસ બી અને એ પ્લસ બી. તો આનું અહીંયા આપણને આવું સાદુરૂપ મળશે કે એનો વર્ગ માઇનસ બીનો વર્ગ હોય તો એનો આપણે સાદુરૂપ શું મળશે, એ માઇનસ બી ગુણ્યા એ પ્લસ બી. તો અહીંયા શું થશે, એક્સ માઇનસ વર્ગમૂળ ત્રણ અને એક્સ પ્લસ વર્ગમૂળ ત્રણ બરાબર જીરો. તો અહીંયા આપણને ડાયરેક્ટ કૌંસ મળી ગયા, આપણે કોઈ જરૂર પડી નહીં, કેમ કે અહીંયા બી બીવાળું પદ જ નહોતું. જે કેમ કે તમે બતાવું છું અહીંયા જો અહીંયા આપણે દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ શું છે તો કે એ એક્સનો વર્ગ plus B X plus C. તો અહીંયા જો એક્સના વર્ગ સાથે શું છે, અહીંયા કંઈ નથી, એક લખી શકીએ એટલે કે એની કિંમત એક, પણ અહીંયા આપણું એક્સવાળું પદ નથી, એટલે કે અહીંયા શું થશે, આપણી બીની કિંમત જીરો થશે. અને અચળ પદ શું છે, સીની કિંમત શું છે, અહીંયા માઇનસ ત્રણ છે, તો સીની કિંમત અહીંયા માઇનસ ત્રણ છે. સમજ પડી ગઈ? જો બી બી વાળું પદ ના તો તમારે આવી રીતે ડાયરેક્ટ શોધી લેવાનું છે. સમજ પડી ગઈ અહીંયા? તો આપણે આગળ વધીએ. હવે આપણે બંનેને જીરો આપી દઈએ બંને પદને, એટલે કે એક્સ માઇનસ વર્ગમૂળ ત્રણ બરાબર જીરો અને એક્સ પ્લસ વર્ગમૂળ ત્રણ બરાબર જીરો. તો અહીંયા વર્ગમૂળ ત્રણ બરાબરની પેલી સાઈડ જશે તો પ્લસ થશે, એટલે કે એક્સની કિંમત મળી અહીંયા આપણને પ્લસ વર્ગમૂળ ત્રણ અને અહીંયા વર્ગમૂળ ત્રણ પેલી સાઈડ જશે, અહીંયા પ્લસ છે તો માઇનસ થશે, એટલે કે માઇનસ વર્ગમૂળ ત્રણ. તો આપણે બંને કિંમતને આપણે કૌંસમાં મૂકી દઈએ કે આપણને આ દ્વિઘાત બહુપદીના બે શૂન્ય મળ્યા, એકમાં પ્લસ વર્ગમૂળ ત્રણ મળ્યું અને એકમાં આપણને મળ્યું માઇનસ વર્ગમૂળ ત્રણ. તો આવી રીતે તમારે સિમ્પલી શોધી લેવાનું છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે આપણને આપેલ સમીકરણના શૂન્યો મળ્યા છે કે વર્ગમૂળ ત્રણ અને માઇનસ વર્ગમૂળ ત્રણ એ આપેલ સમીકરણના શૂન્યો છે, સમીકરણના શૂન્યો છે. તો સિમ્પલી અહીંયા આપણને બે શૂન્યો મળી ગયા. હવે આપણે શૂન્યોના સહગુણક વચ્ચેનો આપણે સંબંધ શોધવાનો છે. તો ચાલો આપણે શોધીએ અહીંયા. તો સિમ્પલી પહેલાં આપણે શું શોધીશું? શૂન્યોનો સરવાળો શોધીશું. તો ચલો અહીંયા આપણે શોધીએ તો કે શૂન્યોનો સરવાળો, શૂન્યોનો સરવાળો, તો એને આપણે શું કહીએ છીએ? Alpha plus beta. તો અહીંયા જો આપણને બે શૂન્ય મળ્યા છે એનો આપણે સરવાળો કરીએ પહેલાં અને પછી આપણે સૂત્ર દ્વારા શોધીશું. તો કયા કયા શૂન્યોમાં આપણને મળ્યા છે? તો વર્ગમૂળ ત્રણ પ્લસ અને આપણે બીજું શૂન્ય કયું છે? આપણે સરવાળો કરીને વચ્ચે પ્લસ કર્યું અને બીજું આપણું શૂન્ય છે માઇનસ વર્ગમૂળ ત્રણ. તો અહીંયા આપણે જો વર્ગમૂળ ત્રણ અને પ્લસ માઇનસ માઇનસ થશે એટલે કે માઇનસ વર્ગમૂળ ત્રણ. તો પ્લસ વર્ગમૂળ ત્રણમાંથી માઇનસ વર્ગમૂળ થાય તો કેટલા વધે? જો અહીંયા બેમાંથી બે જાય તો કેટલા વધે? જીરો વધે. તો અહીંયા સેમ જ કિંમત છે, બંનેની બાદબાકી છે, તો અહીંયા આપણને જીરો મળશે. હવે આપણે સૂત્ર દ્વારા શૂન્યનો સરવાળો શોધીએ. તો શૂન્યોનો સરવાળો, શૂન્યોનો સરવાળો તો અલ્ફા પ્લસ બીટા. તો દ્વિઘાત બહુપદી છે અહીંયા, તો એના શૂન્યનો સરવાળો માટેનું સૂત્ર શું છે કે માઇનસ બી ભાગ્યા એ. તો અહીંયા આપણે બીની કિંમત જોઈએ તો જો બીની કિંમત શું છે? અહીંયા જીરો છે અને એની કિંમત એક છે, એટલે કે અહીંયા માઇનસ એમના એમ, પછી જીરો અને ભાગ્યા એક. તો અહીંયા જો જીરો છે એટલે માઇનસ અને એકની કોઈ વેલ્યુ છે નહીં, આપણો ફાઇનલ આન્સર અહીંયા જીરો જ આવશે. તો આપણે ડાયરેક્ટ કર્યું તો પણ જીરો મળ્યા અને સૂત્ર દ્વારા કર્યું તો પણ અહીંયા આપણને જીરો મળ્યા. એટલે કે જે આપણે શૂન્ય શોધ્યા છે બંને એ આપણા સાચા છે. આ દ્વારા તમને ખબર પડશે. હવે આપણે શૂન્યનો ગુણાકાર શોધીએ. તો ચલો આપણે શોધીએ અહીંયા કે શૂન્યનો ગુણાકાર. તો પહેલાં તો આપણે ડાયરેક્ટ શૂન્યનો ગુણાકાર કરી લઈએ, એટલે કે અલ્ફા ગુણ્યા બીટા. તો આપણે શૂન્ય શું છે? વર્ગમૂળ ત્રણ અને ગુણ્યા માઇનસ વર્ગમૂળ ત્રણ. અહીંયા હવે જો એક પ્લસ છે અને એક માઇનસ છે, તો શું થશે? આપણો ફાઇનલ આન્સર માઇનસ આવશે. પણ અહીંયા વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, તો એનો વર્ગ થશે, એટલે કે વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ એનો આન્સર શું મળશે? અહીંયા આપણને ત્રણ મળશે, પણ માઇનસ ત્રણ આપણને આન્સર મળ્યો છે. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો આપણે અહીંયા તમને ગુણાકાર કરીને બતાવું છું કે પ્લસ માઇનસ હોય તો આપણને આન્સર માઇનસ મળશે, જો બંને પ્લસ હોય તો આપણને ગુણાકાર પ્લસ મળશે, અને બંને માઇનસ હોય તો પણ આપણો ગુણાકાર અહીંયા પ્લસ જ મળશે. અને જો સરવાળો હોય તો જે મોટી કિંમત એ આપણને મળશે. જો બંને માઇનસ હોય તો આપણો ગુણાકાર સોરી સરવાળો આપણો માઇનસ મળશે, પણ થશે એનો સરવાળો. પ્લસ માઇનસ હોય તો એમાં શું થશે ખબર છે? જે મોટું હોય આપણને મળશે. ધારો કે આ મોટું હોય તો આપણને માઇનસ મળશે અને પ્લસ મોટું તો પ્લસ મળશે. સમજ પડી ગઈ? અને બંને પ્લસ હોય તો આપણો આન્સર પ્લસ જ આવશે. સમજ પડી ગઈ? પણ આમાં પણ સરવાળો કરવાનો છે આપણે અને આમાં પણ સરવાળો કરવાનો છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને આમાં તમારે મોટામાંથી નાનાને બાદ કરવાનું છે, પણ નિશાની મોટાની મૂકવાની છે. આ તમને બેઝિક ગણિત તો આવડવું જોઈએ. તો ચલો આપણે આગળ હવે સૂત્ર દ્વારા શૂન્યનો ગુણાકાર કરીએ. તો આપણે શૂન્યનો ગુણાકાર કરીશું. શૂન્યોનો ગુણાકાર એટલે કે અલ્ફા ગુણ્યા બીટા. તો આપણો દ્વિઘાત બહુપદીના શૂન્યોના ગુણાકારનું સૂત્ર શું છે? સી ભાગ્યા એ. તો અહીંયા આપણે લખીએ કે સી ભાગ્યા એ. તો સીની કિંમત શું છે? અહીંયા જુઓ, સીની કિંમત માઇનસ ત્રણ છે અને એની કિંમત એક છે, એટલે કે માઇનસ ત્રણ ભાગ્યા એક. તો લખી દઈએ અહીંયા કે માઇનસ ત્રણ ભાગ્યા એક. તો નીચે એકની કંઈ વેલ્યુ ના હોય તો આપણે માઇનસ ત્રણ શૂન્યનો ગુણાકાર મળ્યો. તો આપણે સિમ્પલી ગુણાકાર કર્યું તો પણ માઇનસ ત્રણ મળ્યું અને સૂત્ર દ્વારા કર્યું તો પણ માઇનસ ત્રણ મળ્યું, એટલે કે બંને જવાબ આપણે સરખા છે, એટલે આપણી ગણતરી આટલા સુધી સાચી છે. તો બસ અહીંયા આપણું ઉદાહરણ ત્રણ પૂર્ણ થઈ ગયું. હવે આપણે ઉદાહરણ ચાર ગણીએ. તો એમાં પણ શું કીધું છે કે ઉદાહરણ ચાર, જેના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે માઇનસ ત્રણ અને બે હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. એટલે પહેલાં આપણે શું આપેલું હતું? દ્વિઘાત બહુપદી આપેલી હતી અને આપણે શૂન્યનો સરવાળો અને ગુણાકાર મેળવવાનો હતો. અહીંયા આપણે શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપેલો છે અને અને એના આધારે આપણે દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તો ચલો આપણે મેળવીએ. તો અહીંયા આપણે શૂન્યનો સરવાળાનું સૂત્ર મૂકીશું અને આપણે એ, બી અને સીની કિંમત મેળવીશું. તો અહીંયા જો આપણે શું કીધું છે કે દ્વિઘાત બહુપદી મેળવો, એટલે કે આપણે દ્વિઘાત બહુપદીના સૂત્રો મેળ લખવાના છે. આપણે ઉદાહરણ પાંચ સિવાય ક્યાંય પણ ત્રિઘાત બહુપદી તમને આવશે નહીં. સંપૂર્ણ આખું સ્વાધ્યાય બે પોઈન્ટ બે છે, એમાં એક પણ ત્રિઘાત બહુપદીનો દાખલો નથી, એટલે તમારે ડરવાની કોઈ જરૂર નથી. ત્રિઘાત બહુપદીના દાખલાનો ક્યાંય પણ ઉપયોગ થશે નહીં. ચલો આપણે લખીએ કે શૂન્યોનો સરવાળો અહીંયા આપણે કરીએ શૂન્યોનો સરવાળો. તો શૂન્યનો સરવાળો શું થશે? આલ્ફા પ્લસ બીટા. દ્વિઘાત બહુપદીનું સૂત્ર શું છે કે માઇનસ બી ભાગ્યા એ. તો અહીંયા આપણે સરવાળો કેટલો આપેલો છે? જો શૂન્યનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે માઇનસ ત્રણ અને બે છે, એટલે કે સરવાળો માઇનસ ત્રણ છે અને ગુણાકાર બે છે. તો સરવાળો માઇનસ ત્રણ મૂકીએ અને નીચે કંઈ નથી તો આપણે એક મૂકી શકીએ. તો આપણે અહીંયા એક મૂક્યા. તો હવે અહીંયા જુઓ આપણે વચ્ચે બરાબર નિશાની છે, તો કે શું થશે? અહીંયા માઇનસ બી બરાબર માઇનસ ત્રણ થશે અને એ એ બરાબર આપણને એક કિંમત મળી. તો એ માઇનસ માઇનસ નીકળી જશે, તો અહીંયા બીની કિંમત શું મળશે? અહીંયા આપણને પ્લસ ત્રણ મળશે. તો અહીંયા આપણે કૌંસમાં લખી દઈએ કે એની કિંમત આપણને એક મળી અને બીની કિંમત અહીંયા આપણને ત્રણ મળી. હજુ આપણે સીની કિંમત શોધવાની બાકી છે, તો આપણે શૂન્યના ગુણાકારથી આપણે સીની કિંમત શોધીશું. તો ચલો આપણે શોધીએ હવે અહીંયા કે શૂન્યનો ગુણાકાર. આપણે શોધીએ શૂન્યનો ગુણાકાર દ્વિઘાત બહુપદી માટે, એટલે કે અલ્ફા ગુણ્યા બીટા, તેમાં શું મળશે? સી ભાગ્યા એ. હવે શૂન્યના ગુણાકારની કિંમત આપણને કેટલી આપેલી છે રકમમાં? તો બે આપેલી છે, તો આપણે અહીંયા લખીએ બે. અને એની કિંમત હમણાં જ આપણે શોધી તો કેટલી મળી આપણને? અહીંયા જો એક મળી છે, તો આપણે લખી દઈએ અહીંયા કે સી ભાગ્યા એક બરાબર બે. હવે એક છે એ ઉપર ગુણાકારમાં જશે તો શું થશે? બે ગુણ્યા એક બે જ થશે. તો સીની કિંમત અહીંયા આપણને મળી બે, તો એને આપણે કૌંસમાં લખી દઈએ. કૌંસમાં લખી દીધું. તો અહીંયા જો હવે એ, બી અને સીની કિંમત મળી જાય તો સિમ્પલી આપણને દ્વિઘાત બહુપદી મળી જાય. તો આપણે એનું પ્રમાણિત સ્વરૂપ લખીશું અને એમાં આપણે કિંમત મૂકી દઈશું. તો ચલો હવે અહીંયા આપણે નીચે લખીએ કે દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ. દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ. દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ શું છે અહીંયા? કે એ એક્સનો વર્ગ plus B X plus C. તો હવે ચલો આપણે કિંમત મૂકી દઈએ અહીંયા. તો એની કિંમત આપણે કેટલી મળી અહીંયા? જો એક મળી, તો અહીંયા મૂકી દઈએ કિંમત એક. તમે નહીં મૂકો તો ચાલશે, પણ અહીંયા આપણે સ્ટાર્ટિંગમાં મૂકી દઈએ પહેલી વાર કે એ એક્સનો વર્ગ, પછી બી એક્સ, તો બીની કિંમત આપણને અહીંયા શું મળી? પ્લસ ત્રણ મળી, તો લખી દઈએ આપણે ત્રણ મળી, સિમ્પલી ત્રણ જ લખીશું, ત્રણ એક્સ. અને સીની કિંમત આપણને કેટલી મળી અહીંયા? બે મળી, તો લખી દઈએ આપણે અહીંયા બે. તો હવે આપણે ફરીથી અહીંયા એકને નીકાળી દઈએ તો આપણું સૂત્ર શું બનશે અહીંયા? એક્સનો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ બે. આ આપણને દ્વિઘાત બહુપદી મળી ગઈ કે શૂન્યના ગુણાકાર અને સરવાળા પરથી આપણે દ્વિઘાત બહુપદી પણ શોધી શકીએ છીએ અને દ્વિઘાત બહુપદી આપણે શૂન્યનો સરવાળો અને ગુણાકાર પણ શોધી શકીએ છીએ. ઉલટા સરવાળો તમને પૂછી શકે છે, પણ તમને આવડવું જોઈએ. હવે અહીંયા આપણો ફાઇનલ આન્સર લખી દઈએ કે કે બરાબર કૌંસની અંદર એક્સનો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ બે, જ્યાં કે શું છે અહીંયા? કે બરાબર not equal to zero, એટલે કે શૂન્યેતર પૂર્ણાંક છે. આપણે કૌંસમાં એ લખી દઈએ શૂન્યેતર પૂર્ણાંક, શૂન્યેતર પૂર્ણાંક. હવે ઘણા વિદ્યાર્થી કહેશે આ કે કેમ મૂકવામાં આવ્યો? તો અહીંયા જો આજે આપણે બહુપદી મળી એના ગુણાકારમાં કોઈ પણ અહીંયા પદ હોઈ શકે છે, પણ કેની કિંમત કદાપી જીરો હોય નહીં. જો જીરો હશે તો આખું પદ જ જીરો થઈ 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 જશે, તો તો આપણી દ્વિઘાત બહુપદી બચશે જ નહીં. તો કંઈ પણ હોઈ શકે છે, પણ જીરો કદાપી હોય નહીં. એટલે તમારે અહીંયા સુધી તમારો ફાઇનલ આન્સર સાચો જ છે. જે વિદ્યાર્થી અહીંયા સુધી લખશે એને પણ પૂરા માર્ક્સ મળશે, પણ અહીંયા સુધી જે વિદ્યાર્થી લખશે એને સરના જે પેપર ચેક કરતા હશે એમના મગજમાં સારી ઇમ્પ્રેશન પડશે અને આગળના દાખલાને લિબરલી ચેક થશે, એટલે કે સારી રીતે આને બધું આવડે છે એમ ફટાફટ પેપર ચેક થશે, એટલે તમને સારા માર્ક્સ મળી શકે છે. એટલે આવું તમે લખી શકો છો. સમજણ પડી ગઈ? તો બસ આ જ હતો આપણો લેક્ચર, લેક્ચર નંબર ત્રણ, જેમાં આપણે ઉદાહરણ બે, ત્રણ અને ચારની વાત કરી. આગલા લેક્ચરમાં હવે આપણે ઉદાહરણ પાંચની વાત કરીશું. તો બસ લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો.